કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. આજના કળિયુગનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે કળિયુગ આજે આવો છે, કાલની સુરે વાતો થાય, યુવાનીમાં થાશે ભૂંડા હાલ, આવો કળિયુગ આવી જાય. એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. કળિયુગ આજે આવો છે, કાલની સુરે વાતો થાય. હાલમાં કળિયુગ પારણે ઝૂલતો, યુવાનીમાં થાશે ભૂંડા હાલ, આવો કળિયુગ આવી જાય. ધોતી ગઈને પાઘડી ગઈ, ધોળો જબ્બો હાલ્યો ગયો, બૈરા બોયકટવાળા થાય, આવો કળિયુગ આવી જાય. કળિયુગ આજે આવો છે, કાલની સુરે વાતો થાય. પુરુષ ઘર કામ કરતા થયા, બૈરા નોકરી કરવા લાગ્યા, પુરુષ છોકરા રમાડતા થયા, બૈરા હુકમ કરવા લાગ્યા, સાચા પડ્યા છે વેદના લખાણ, આવો કળિયુગ આવી જાય. સાત સમંદર ખાટા થયા, નદી સરોવર સુકાઈ ગયા, કુવાના પાણી ઊંડા જાય, આવો કળિયુગ આવી જાય. કળિયુગ આજે આવો છે, કાલની સુરે વાતો થાય. તળાવ અવાડા તૂટી રે ગયા, ગાયોના ગોચર છીનવાઈ ગયા, ભૂંડા થયા છે ગૌમાતાના હાલ, આવો કળિયુગ આવી જાય. ચૂલો ગયો ગમાણો ગયા, છાણાના લીપણ ધોવાઈ ગયા, ઘરમાં આરસ પથરાઈ ગયા, હાલતા હાથ પગ ભાગી જાય, આવો કળિયુગ આવી જાય.
માવતર કાઢે ઘરડા ઘરમાં, કૂતરા બેસાડે એમના ખોળામાં, તોય કોઈને કાંઈ ના કહેવાય આવો કળિયુગ આવી જાય... કળિયુગ આજે આવો છે કાલની સુરે વાતો થાય... કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.